નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ભારત ઉપર મોટો આતંક હુમલો જોવા મળ્યો. મિત્રો, તમે અત્યાર સુધીના સમાચારમાં સાંભળી જ લીધું હશે કે ખાસ કરીને પહેલગામની અંદર કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં 27થી વધારે પ્રવાસીઓના મોતની આશંકાઓ સામે આવી છે. તેના સમાચારો મિત્રો તમે પહેલેથી સાંભળી લીધા હશે, પરંતુ મિત્રો આ સમાચારો જાહેર થયા બાદ અત્યારે મોટા મોટા નિર્ણયો આવી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી, અમિત શાહનું મોટું નિવેદન આવી રહ્યું છે. આગળ શું વળતો જવાબ આપશે તેને લઈને પણ મોટા સમાચાર. તેની પહેલા મિત્રો તમને બેઝિક માહિતી આપી દઉં તો ખાસ કરીને પહેલગામ કે જે કાશ્મીરમાં આવેલું છે ત્યાં તારીખ ખાસ કરીને મિત્રો ગઈકાલના રોજ મોટો એક આતંકવાદીનો હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 27 જેટલા લોકોના મોત નીપજ્યા છે. તેમાંથી 3 જેટલા ગુજરાતીઓનો પણ સમાવેશ થયેલો છે. અહીંયા મિત્રો ગુજરાતથી 3 જણા જે છે તે મિત્રો ત્યાં પ્રવાસ ઉપર ગયેલા હતા, તેમાંથી 3 લોકોના મોત નીપજ્યા છે, જેમાંથી એક યુવાન સુરત અને 2 યુવાનો જે છે તે ખાસ કરીને ભાવનગર જિલ્લા હોવાનું સામે આવ્યું છે. આ હુમલાખોરો મિત્રો જે છે તે પાકિસ્તાનમાંથી આવેલા હોવાનું આશંકાઓ સામે આવી છે. તેની વચ્ચે હુમલાખોર જે છે તે મિત્રો હિન્દુઓને કલામનો પાઠ કરાવવા માટે દબાણ કરવાનો પ્રયાસ કર્યો હતો અને મિત્રો જેઓ વાંચી શકતા ન હતા તેને ગોળી મારી દેવામાં આવી હતી. એટલે કે ખાસ કરીને હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને ધર્મ પૂછી પૂછીને મિત્રો જે છે તે આતંકવાદી હુમલો કરીને હિન્દુઓને મારવામાં આવ્યા હતા. મિત્રો, કાશ્મીરમાં થયેલા હુમલા બાદ હવે ગુજરાતમાં પણ હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, પહેલગામમાં કાશ્મીરમાં જે હુમલો થયો છે ત્યારબાદ ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે ગુજરાતના મંદિરો, રેલવે સ્ટેશન અને એરપોર્ટની સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. અમદાવાદ સહિત મિત્રો તમામ મહાનગરો અને નગરી અને શહેરોના મિત્રો જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો પોલીસને પેટ્રોલિંગ વધારી દેવા માટે સૂચના આપવામાં આવી છે અને સાથે જ ખાસ કરીને ઇન્ટેલિજન્સ નેટવર્કને પણ સક્રિય સૂચના આપી દેવામાં આવી છે. સ્ટેટ આઈબીને પણ એક્ટિવ કરી દેવામાં આવી છે. ટૂંકમાં મિત્રો હુમલા બાદ ગુજરાત જે છે તે પૂરેપૂરા હાઈ એલર્ટ મોડમાં આવી ગયું છે. ભૂપેન્દ્ર પટેલે સ્થાને મોટી બેઠક પણ બોલાવવામાં આવી હતી અને ખાસ કરીને ગુજરાતને પણ એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે મિત્રો 4 આતંકવાદીઓ આમાં આવેલા હતા, તેમાંથી 2ને ઠાર પાડવામાં આવ્યા છે, પરંતુ 2 આતંકવાદી હજુ પણ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. શહેરી વિસ્તારોમાં મિત્રો પોલીસને જે છે તે સુદૃઢ કરવામાં આવી છે. ગુજરાતની અંદર કાંઈ પણ શંકાસ્પદ જણાય છે તો તાત્કાલિક કાર્યવાહીના આદેશો આપી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો ગુજરાતમાં નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે કંઈ પણ જો તમને શંકાવાળું દેખાય છે તો તાત્કાલિક ધોરણે જે છે તે પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી અને આતંકી હુમલાને એલર્ટને લઈને પોલીસે સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે, કારણ કે ગુજરાત પણ નિશાના ઉપર હોઈ શકે. સાથે જ મિત્રો ગુજરાતમાંથી કાશ્મીરમાં 2000 જેટલા લોકો અત્યારે ગયેલા છે, તે પણ અત્યારે જીવના જોખમે ત્યાં રહી રહ્યા છે.
મિત્રો, આ હુમલો થયા બાદ જે છે તે તાબડતોડ મોટી બેઠકો પણ બોલાવવામાં આવી હતી. મિત્રો, જણાવી દઈએ તો ખાસ કરીને અમિત શાહ અને મોદીજી વચ્ચેઓની પણ મિટિંગો નોંધાઈ હતી. 23 એપ્રિલે મિત્રો બપોર વચના સમયગાળા દરમિયાન મોટી મોટી મિટિંગો થઈ, જેમાં મોટા મોટા મંત્રીઓ સામેલ થયા. આ હુમલો થયા બાદ હવે વળતો જવાબ શું આપવો તેને લઈને માસ્ટર પ્લાન ઘડવામાં આવ્યો હોઈ શકે તેવી આશંકાઓ છે. તેની વચ્ચે શું શું નિવેદન આપવામાં આવ્યું તેના વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ કહ્યું છે કે આ હુમલાની નિંદા કરતા કહ્યું કે કોઈને પણ છોડવામાં આવશે નહીં અને આતંકીઓનો નાપાક એજન્ડા સફળ નહીં થવા દેવામાં આવે. સાથે જ અમિત શાહે મિત્રો દિલ્હીમાં આ ઘટનાના સબક એક ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી છે, જેમાં મિત્રો ખાસ કરીને રાજ્યપાલ મનોજસિંહ, મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા, સીઆરએફ મિત્રો ડીજી અને મોટા મોટા અધિકારીઓ વચ્ચે મિત્રો વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા. આ બેઠક બાદ મિત્રો સાંજે વડાપ્રધાનની સૂચના અનુસાર શાહે કાશ્મીરની મુલાકાતે પણ રવાના થઈ ગયા હતા અને આ બેઠક બાદ મિત્રો અમિત શાહે જણાવ્યું કે કોઈ પણ આતંકીઓને બક્ષવામાં આવશે નહીં. અમિત શાહે મિત્રો કાશ્મીર જતા પહેલા સોશિયલ મીડિયા ઉપર પ્રતિક્રિયા આપીને લખ્યું કે પહેલગામમાં જે હુમલો થયો છે તેની અંદર હું દુઃખ વ્યક્ત કરું છું, સાથે જ આતંકી હુમલામાં સામેલ થયેલા કોઈને પણ બક્ષવામાં નહીં આવે. અને મિત્રો તમને જણાવી દઈએ કે હજુ મિત્રો 6 થી 7 વર્ષ થયા છે, 2019માં પણ આવો જ એક પુલવામા અટેક હુમલો થયો હતો. ત્યારબાદ મોદી સરકાર ફૂલ એક્શન મોડમાં આવી હતી અને ખાસ કરીને સર્જિકલ સ્ટ્રાઇક કરીને 300 જેટલા પાકિસ્તાનની અંદર ઘૂસીને આતંકીઓને મારવામાં આવ્યા હતા. આ વખતે પણ મિત્રો જનતાની એવી માંગ છે કે આવો જ મિત્રો કોઈ મોટો જવાબ જે છે તે પાકિસ્તાનને આપવામાં આવે કે જેનાથી ભવિષ્યમાં આવી ઘટના ના બને. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ચોમાસા પહેલા વાવાઝોડાને લઈને મોટી ચેતવણી આપવામાં આવી. મિત્રો તમને જણાવી દઈએ અત્યારે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, એવી મિત્રો અનુમાનો લગાવવામાં આવી રહ્યા છે કે જૂન મહિનાની અંદર જે છે તે ગુજરાતમાં ચોમાસું એન્ટર કરશે, પરંતુ તેના પહેલા મિત્રો વાવાઝોડાને લઈને મોટા સમાચાર આવી ગયા છે, કારણ કે મે મહિનાની અંદર 1થી 2 મોટા વાવાઝોડા અરબ સાગર અને બંગાળની ખાડીમાં જોવા મળે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે આની પહેલા મિત્રો છેલ્લા 5 વર્ષ એવી પેટર્ન્સ જોતી આવી છે, આપણે જોયેલી છે કે ચોમાસાની જસ્ટ પહેલા એક મોટા વાવાઝોડા જોવા મળે છે. ગયા વર્ષે બીપરજોય આવ્યું હતું, તેના પહેલા તોકતે વાવાઝોડું આવ્યું હતું. આવી રીતના મિત્રો આ વર્ષે પણ મે મહિનાની અંદર બે મોટા ચક્રવાત, બે મોટા વાવાઝોડા બંગાળની ખાડી અને અરબ સાગરમાં જોવા મળે તેવું હવામાન નિષ્ણાંતોનું અનુમાન છે. ખાસ કરીને મે મહિનાના એન્ડમાં અને જૂન મહિનાની શરૂઆતમાં આ ચક્રવાતો જોવા મળી શકે. અને મિત્રો આને લઈને ઘણા બધા નુકસાનો પણ થઈ શકે અને ફાયદાઓ પણ થઈ શકે. નુકસાનીની મિત્રો વાત કરીએ તો વાવાઝોડાને કારણે જે છે તે લોકોને, જનતાઓને મોટું પાયે નુકસાન થઈ શકે. બીજી બાજુ ફાયદાની મિત્રો વાત કરીએ તો વાવાઝોડાને લઈને જે છે તે કેટલાક માવઠા ઝાપટા વહેલા પડતા હોય છે, તેને કારણે ખેડૂતોની જે વાવણી જે છે તે મિત્રો વહેલી પણ થઈ શકે, બની શકે. ત્યારબાદ મિત્રો વૈશ્વિક સ્તરે પણ ખાસ કરીને કયા કયા દેશો આ હુમલામાં ભારતની સાથે છે તે પણ મિત્રો જોઈ લઈએ. મિત્રો ભવિષ્યમાં જો કોઈ મોટી એક્શન પ્લાન લેવાય છે અને પાકિસ્તાન ઉપર કોઈ એક્શન લેવાનું સરકાર વિચારે છે તો કયા કયા દેશો ભારતની સાથે ઊભા રહેશે તેને લઈને પણ ત્યાંના વડાપ્રધાનોએ આપ્યા મોટા નિવેદન. મિત્રો, જણાવી દીધું, રશિયાના મુખ્યમંત્રી, રશિયાના રાષ્ટ્રપતિ મિત્રો જે પુતિન છે તેમણે ભારતની અંદર થયેલા આતંકવાદી સામે લડાઈમાં સમર્થન આપ્યું છે ભારતને. ભારતમાં રશિયાના રાજદૂત દ્વારા ટ્વિટર ઉપર લખવામાં આવ્યું છે કે પહેલગામના પ્રવાસીઓ પર થયેલા જેટલા પણ આતંકવાદી હુમલા છે તે બદલ ભારત સરકાર અને લોકો પ્રત્યે ઊંડી સંવેદનશીલતા છે અને રશિયા ભારતની સાથે દ્રઢતાથી ઊભું છે તેવું પણ મિત્રો રશિયાના રાષ્ટ્રપતિએ જણાવ્યું. એટલે કે રશિયા ભારતની સાથે દઈ રહ્યું છે. તેની સાથે મિત્રો ઇઝરાયેલના પ્રધાનમંત્રીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ લખવામાં આવ્યું કે મારા પ્રિય નરેન્દ્ર મોદી મિત્ર, જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા બાર્બર આતંકવાદી હુમલાથી હું ખૂબ જ દુઃખી છું. સાથે જ મિત્રો ઇઝરાયેલના ત્યાંના મિત્રો પ્રધાનમંત્રીએ એવું પણ જણાવ્યું કે અમારો જે સપોર્ટ છે તે આતંકવાદી સામેની લડાઈમાં ઇઝરાયેલ ભારતની સાથે તાલ મેં તાલ દઈને ઊભેલું છે તેવું પણ મિત્રો ત્યાંના જે રાષ્ટ્રપતિ અને મુખ્યમંત્રીઓ છે તેમણે મિત્રો જણાવ્યું. ટૂંકમાં મિત્રો રશિયા અને ઇઝરાયેલ તરફથી ભારતને ફૂલ સપોર્ટ મળ્યો છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો પતિ પત્નીને મળશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો જો થવાના હોય તો તમને પણ સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના મિત્રો આ યોજનાનું નામ છે અને આ યોજના અંતર્ગત કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, જો તમારા પણ સગા સંબંધીમાં અથવા તમારા નજીકમાં કોઈ પણ દીકરીઓના લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તેમને મિત્રો મળશે 10,000 રૂપિયાની સહાય. આ યોજનાનું નામ મિત્રો કુંવરબાઈનું મામેરું યોજના છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના હોય છે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર જેવા મિત્રો કેટલાક ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે. તમારી અરજી મિત્રો તમે કરેલી પાસ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર 10,000 રૂપિયાની સહાય જમા કરવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો યોજનાની લાલચોમાં ફસાતા નહીં, મોટી ચેતવણી ખાસ કરીને જાહેર પાડવામાં આવી. મિત્રો, તમે પણ સાયબર છેતરપિંડીના કિસ્સાઓ સાંભળ્યા હશે અને અત્યારે મિત્રો આ કિસ્સાઓ વધી રહ્યા છે, કારણ કે મિત્રો લોકોને જે છે તે ખોટી લાલચ આપવામાં આવી રહી છે. ખાસ કરીને ઓનલાઈન મિત્રો લોકોને એવા મેસેજો પાડવામાં આવી રહ્યા છે કે આ યોજનામાં તમે લાખો રૂપિયા જીતી શકો, લાખો રૂપિયાની સહાય મેળવી શકો અને લોકો મિત્રો આ લાલચમાં જે છે તે નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરતા હોય છે. તો મિત્રો જો આવો તમે કોઈ પણ મેસેજ આવે છે તો ઓપન કરવો નહીં, ખોલવો નહીં, કારણ કે તે મેસેજમાં આપેલી લિંક ઉપર જો તમે ભૂલથી પણ ક્લિક કરશો તો મિત્રો તમારો જે ડેટા છે ફોનનો તે મિત્રો ટ્રાન્સફર થઈ જશે અને તમારા મોબાઈલની અંદર જો કોઈ યુપીઆઈ આઈડી અથવા તો બેંકની કોઈ પણ નોટિફિકેશન, કોઈ પણ મિત્રો જે મેમરી હશે તે મિત્રો તેમની પાસે જતી રહેશે. ટૂંકમાં તમારો ફોન હેક થઈ શકે અને તમારું જે બેંક એકાઉન્ટ હોય તેમાંથી મિત્રો પૈસા પણ ઉડી શકે, બેંક ખાતું સાફ પણ થઈ શકે છે. તો ખાસ મિત્રો આવી જે કંઈ પણ લાલચયુક્ત મેસેજ હોય છે તેમાં ફસાવાનું નથી અને ખાસ કરીને ચેતવણી દાખવવી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. એક મોટો સર્વે મિત્રો હાથ ધરવામાં આવ્યો કે કેટલી આવક છે ખેડૂતોની સરેરાશ, તેને લઈને મિત્રો મોટા સમાચારો સામે આવ્યા. મિત્રો વાત કરીએ તો જુદા જુદા રાજ્યોની સરેરાશ ખેડૂતોની આવક જે છે તે બહાર પાડવામાં આવી. જો મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની અત્યારે સરેરાશ આવક સર્વે મુજબ 12,000 રૂપિયા મહિનાની માત્ર છે અને દેશમાં સૌથી વધારે આવક મેઘાલયના ખેડૂતોની છે. ત્યાંના ખેડૂતોની આવક અંદાજિત દર મહિને 29,000થી વધારે છે. મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની હાલતો ખૂબ જ કફોડી છે, કારણ કે મહિનાની આવક જે 12,000 છે તેમાંથી ખેતીમાંથી આવક માત્ર 4,000 થઈ રહી છે. તો તમે મિત્રો વિચારી શકો કે 10-12 હજારમાં ખેડૂતો કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવી શકે, કારણ કે આ 12,000 રૂપિયા મિત્રો ખેડૂતોને પોતાનું ગુજરાન પણ ચલાવવાનું હોય છે, બાળકોની શાળાઓની શિક્ષણની ફીસ પણ ભરવાની હોય છે અને જો કોઈ મિત્રો ઘરમાં નાના મોટા પ્રસંગો આવે છે તો તે પણ મિત્રો હેન્ડલ કરવાના હોય છે. તો મિત્રો આનાથી તમે વિચારી શકો કે જે સરેરાશ આવક ખેડૂતોની 12,000 મિત્રો સામે આવી છે સર્વેમાં. ગુજરાતની અંદર 12,000માં ખેડૂતોનું ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ બની રહે છે. તો એલપીજી ગેસ સિલિન્ડર ધારકો ધ્યાન આપે, હડતાળ અંગે મોટી જાહેરાત. તો જો મિત્રો તમે પણ ગેસ સિલિન્ડર વાપરો છો તો આ સમાચાર જાણવા જરૂરી બનશે. ખાસ કરીને એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ જ ઓછું છે અને ઓપરેટિંગ ખર્ચને અનુરૂપ નથી તેવું કહેવામાં આવ્યું છે. એટલે કે ગેસ સિલિન્ડર આપતી, તમને ઘરે પહોંચાડતી જે એજન્સીઓ છે તેમને મિત્રો આપવામાં આવતું કમિશન જે છે તે ખૂબ જ ઓછું છે તેવું મિત્રો તેમને કહેવામાં આવ્યું છે. સાથે જ યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં માંગ કરવામાં આવી છે કે એલપીજી વિતરણ પરનું કમિશન વધારીને ઓછામાં ઓછું 150 રૂપિયા કરવામાં આવે. પત્રમાં મિત્રો યુનિયને સ્પષ્ટ કર્યું છે કે જો 3 મહિનાની અંદર તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ લાંબી હડતાળ ઉપર જશે, જેને કારણે દેશભરમાં રાંધણ ગેસનો પુરવઠો જે છે તે ખોરવાઈ શકે. એટલે કે ખાસ કરીને મિત્રો તમારા ઘરે જે ગેસ સિલિન્ડર પહોંચાડે છે તે ગેસની એજન્સીઓ જે હોય છે તે ખાસ કરીને એલપીજી વિતરકોએ મિત્રો એવું જણાવ્યું કે તેમને આપવામાં આવતું કમિશન ખૂબ જ ઓછું છે અને જો કમિશન વધારવામાં નહીં આવે તો મોટી હડતાળ કરવામાં આવશે, જેનાથી ગેસ સિલિન્ડર જે છે તે લોકોને ઓછો પડી શકે, ગેસ સિલિન્ડરનો પુરવઠો ખોરવાઈ પણ શકે તેવી જાહેરાત કરવામાં આવી. વાત કરી લઈએ તો ગુજરાત પોલીસની મોટી ચેતવણી, ખાસ દરેક નાગરિકો ધ્યાન આપે. મિત્રો સોશિયલ મીડિયા ઉપર અત્યારે જે છે તે હેલ્મેટ મુક્ત ગુજરાતના નામે અત્યારે વાયરલ થઈ રહેલો મેસેજ જે છે તે ખોટો હોવાનું ગુજરાત પોલીસે સ્પષ્ટ કર્યું છે. એટલે કે મિત્રો છેલ્લા 2 દિવસથી જે છે તે સોશિયલ મીડિયા એટલે કે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપ પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં હવે હેલ્મેટ જે છે તે પહેરવાની જરૂર નથી. સાથે જ મિત્રો એવું પણ અહીંયા લખવામાં આવ્યું કે હેલ્મેટ મુક્ત ગુજરાત. તેને લઈને મિત્રો ગુજરાત પોલીસે મોટી જાહેરાત કરી. આ મેસેજમાં દાવો કરવામાં આવ્યો હતો કે ગુજરાત શહેરની અંદર હવે ગુજરાતની અંદર તમામે તમામ શહેરી વિસ્તારોમાં હેલ્મેટ ફરજિયાત નથી રાખવાનો નિર્ણય લીધો છે. ગુજરાત પોલીસે મિત્રો આ મેસેજને ફેક ગણાવ્યો છે, એટલે કે આ મેસેજ ખોટો છે. 21 એપ્રિલે મિત્રો આ મેસેજ જે છે તે ખૂબ જ વધારે વાયરલ થયો હતો. આ મેસેજ 2019નો એક જૂનો નિર્ણયનો હવાલો આપીને ખોટી માહિતી ફેલાઈ રહી છે તેવું પણ જણાવ્યું. એટલે કે મિત્રો જે મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે હવે હેલ્મેટ પહેરવાની જરૂર નથી, તે મેસેજને ગુજરાત પોલીસ દ્વારા ખોટો ગણાવવામાં આવ્યો છે, ફેક ગણાવવામાં આવ્યો છે. ગુજરાતમાં હજુ પણ જે છે તે હેલ્મેટ ફરજિયાત તમારે પહેરવા પડશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોને મોટી રાહત આપવામાં આવી, 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતની અંદર પાક ધિરાણ લોનની નવા જૂની હવે મિત્રો ઘણા બધા ખેડૂતો કરવા લાગ્યા છે, ત્યારે શું આ પાક ધિરાણ લોન માફ થશે કે નહીં તે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને 2 લાખ રૂપિયા સુધીની લોન માફીની જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં અત્યારે સૌથી વધારે ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણાની અંદર ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ મિત્રો રેવંત રેડ્ડીએ જણાવ્યું છે કે ત્યાંના ખેડૂતોની 2-2 લાખ રૂપિયા સુધીની જે છે તે લોન માફ કરવામાં આવશે. તો ત્યાંના ખેડૂતોને મિત્રો જેકપોટ લાગી ગયો છે, કારણ કે 2-2 લાખ રૂપિયાની લોન માફ થતાં મોટા ભાગના ખેડૂતો દેવામાંથી લોનમાંથી બહાર આવી ચૂક્યા છે. અને મિત્રો, આંકડાઓ એવું જણાવે છે કે જો ગુજરાતમાં પણ 2-2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરી આપવામાં આવે તો ગુજરાતના 90% જેટલા ખેડૂતો લોન અને દેવાના ભારમાંથી બહાર આવી શકે તેમ છે. જો કે મિત્રો, ગુજરાતમાં લોન માફી અંગે કરવા અંગે કોઈ પણ પ્રકારની માંગ ખાસ કરીને ચર્ચાઓ કરવામાં આવતી નથી. ખેડૂતો તરફથી માંગ ઘણી કરવામાં આવે છે, પરંતુ ઓફિશિયલી મિત્રો કોઈ જાહેરાત હજુ સુધી કરવામાં આવી નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો કોરોના વાયરસના નવા કેસો નોંધાયા. મિત્રો, તમને જણાવી દઈએ કે 2020 અને 2021માં કહેર બરપાવી રહેલા કોરોના વાયરસના 2025માં પણ કેસો નોંધાયા. મિત્રો, જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના પાડોશી રાજ્ય મધ્યપ્રદેશની અંદર ફરી એકવાર કોરોના વાયરસે દસ્તક આપી છે. ત્યારે ઇન્દોરની એક ખાનગી હોસ્પિટલની અંદર મિત્રો કોરોના વાયરસથી એક મહિલાનું મોત પણ થયું અને ખાસ કરીને મિત્રો મહિલાને પેટમાં દુખાવાની ફરિયાદ હતી, લક્ષણો હતા. હોસ્પિટલમાં મિત્રો આ મહિલા આવી હતી, ત્યારબાદ તેમની કિડની સંબંધિત પણ બીમારીની સારવાર ચાલી રહી હતી. તેવામાં રિપોર્ટ્સમાં મિત્રો જે છે તે કોરોના વાયરસ સામે આવ્યો હતો, પોઝિટિવ મળ્યો હતો. તેની સિવાય પણ મિત્રો એક બે કેસો જે છે તે કોરોના વાયરસના નોંધાયા છે. તો મિત્રો 2021માં આવી જ રીતના બીજી લહેર કોરોના વાયરસની એપ્રિલ મહિનાની અંદર જ આવી હતી. તો અત્યારે 2025 ચાલી રહ્યું છે. શું ફરીવાર 4 વર્ષ બાદ જે છે તે કોઈ ચોથી કે ત્રીજી લહેર આવી શકે કે નહીં તેના એંધાણ મિત્રો દેખાઈ શક્યા છે, કારણ કે જો કેસ જે છે તે વધવા લાગશે તો ફરી એકવાર સંકટ જે છે તે વધી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો યુવાઓ માટે સરકારની મોટી જાહેરાત, હવે યુવાઓને આપવામાં આવશે નોકરી. મિત્રો, ભારત સરકારે યુવાઓને રોજગાર માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા મિત્રો સરકાર દ્વારા જે છે તે યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવે છે. સરકારી યોજના દ્વારા મિત્રો 40 ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવે છે. એટલું જ નહીં, તાલીમ પૂર્ણ થયા પછી પણ યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર આપવામાં આવે છે. એટલે કે મિત્રો એવા લોકો કે જેમના પાસે પોતાની નોકરી નથી અને ખાસ કરીને રોજગાર શોધી રહ્યા છે તેવા યુવાનોને આ યોજના અંતર્ગત એટલે કે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના અંતર્ગત જે છે તે ખાસ કરીને તાલીમ આપવામાં આવશે, એટલે કે ધંધો શીખવાડવામાં આવશે, કોઈ પણ પ્રકારની તાલીમ આપવામાં આવશે, જેમાં 40 જેટલા જુદા જુદા મિત્રો ક્ષેત્રોમાં શીખવાડવામાં આવશે. આ ઉપરાંત મિત્રો તાલીમ દરમિયાન યુવાનો પોતાનું ઘર ગુજરાન ચલાવી શકે તે માટે દર મહિને 8,000 રૂપિયાનું પેન્શન પણ આપવામાં આવશે. હવે સરકાર મિત્રો આ મોટી યોજના લઈને આવી ગઈ છે, જેનો લાખો યુવાનો લાભ લઈ શકશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી જવાબદારી તેવું મોદીજી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો, તમે જાણો છો કે અવારનવાર મોદીજી દ્વારા ખેડૂતો અને ગરીબોને લઈને નવી નવી સ્પીચ આપવામાં આવતી હોય છે, ત્યારે ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિમાં જ્યારે તે આવ્યા હતા ત્યારે મિત્રો મોદીજીએ એવું જણાવ્યું કે સરકારનો અત્યારે એક ઉદ્દેશ્ય છે કે ગુજરાતના, ભારતના નાના ખેડૂતોનું જીવન સુધારવામાં આવે. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે કે જે હવામાનમાં થતા પરિવર્તનનો પણ સામનો કરી શકે છે. સાથે જ મિત્રો મોદીજી દ્વારા એ પણ સૂચના આપવામાં આવી કે ખાસ કરીને અત્યારે તેમની સરકાર એટલે કે મોદી સરકાર નાના ખેડૂતોનું જીવન સુધારવાની જે છે તે ખાસ કરીને જવાબદારી લઈ રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મફત સહાય મળશે તો કામ કોણ કરશે તેવી જાહેરાત કરવામાં આવી. મિત્રો, તમને જણાવી દઈએ તો સુપ્રીમ કોર્ટે ચૂંટણી પહેલા મફત યોજનાઓ ઉપર ભારે નારાજગી વ્યક્ત કરી છે. સુપ્રીમ કોર્ટ મિત્રો કહે છે કે મફતના કારણે લોકો જે છે તે કામ કરવા માટે તૈયાર નથી. બુધવારે મિત્રો ખાસ કરીને શહેરી વિસ્તારોમાં બેઘર લોકો સંબંધિત કેસની સુનાવણીમાં કોર્ટમાં ચાલી હતી, ત્યારે હાલ મિત્રો આ મામલાની સુનાવણી 6 અઠવાડિયા માટે મુલતવી રાખવામાં આવી છે. પરંતુ જસ્ટિસ ગવર્નરે કહ્યું કે દુર્ભાગ્યવશ આ મફત સુવિધાઓને કારણે લોકો અત્યારે કામ કરવા માટે તૈયાર નથી. હવે મિત્રો તમને મફત સુવિધા ના ખબર હોય તો જણાવી દઈએ, ઘણી વખત ચૂંટણી સમયે જ્યારે પ્રચાર કરવા માટે પાર્ટીઝ આવતી હોય છે ત્યારે એવું કહેવામાં આવતું હોય છે કે અમારી સરકાર બનશે તો આ વસ્તુ મફત આપવામાં આવશે, મફત સહાય આપવામાં આવશે. જેમ કે દર મહિને મફત રૂપિયા આપવાથી લઈને મફત અનાજ આપવું, આ દરેક જે મફતની સહાયો મળે છે તેનાથી કામ કરવા કોઈ તૈયાર નથી તેવું કહેવામાં આવી રહ્યું છે કોર્ટ દ્વારા. તેમને મફત રાશન મળી રહ્યું છે, તેમને કોઈ પણ કામ કર્યા વિના પૈસા મળે છે, કામ કર્યા વગર અનાજ મળે છે, જેથી લોકો કામ કરવા તૈયાર નથી. માટે જે છે તે મિત્રો ખાસ કરીને મફત અનાજ આપવું જોઈએ કે નહીં તે મિત્રો એક મોટો પ્રશ્ન રહ્યો, કારણ કે મારું એવું માનવું છે મિત્રો મફત અનાજ મળે છે ત્યાં સુધી લોકો જે છે ખાસ કરીને કામ ઉપર મિત્રો ધ્યાન આપી શકતા નથી અને મફત સહાયની લાલચે વધારે રહેશે. આ અંગે મિત્રો તમારો શું અનુભવ છે, તમારું શું કહેવું છે, મફત સહાય આપવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હર્ષ સંઘવીની મોટી જાહેરાત, દંડ વસૂલવાને બદલે જેલ ભેગા કરો તેવી મોટી સૂચના આપવામાં આવી. મિત્રો અત્યારે જે છે તે ટ્રાફિક નિયમો તોડનાર સામે સરકાર કડક પગલાં લઈ રહી છે, તેની વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ચેતવણી આપી હતી અને કહ્યું હતું કે 365 દિવસ એટલે કે આખા વર્ષ સુધી પોલીસ ડ્રાઈવ ચલાવો, રોંગ સાઈડમાં ચાલતા વાહન ચલાવનારાઓ, ઓવર સ્પીડિંગ એટલે કે વધારે સ્પીડમાં ચલાવનારા વાહન ચાલકો, સાથે જ રોડને રેસિંગ ટ્રેક સમજતા લોકોને દંડ ફટકારવાને બદલે સીધા જેલ ભેગા કરો. એટલે કે જેવા લોકો કે જે મિત્રો ટ્રાફિક નિયમોનું પાલન કરતા નથી તેવા લોકોને હવે સમજાવવાની જરૂર નથી, દંડ વસૂલવાની જરૂર નથી, દંડ વસૂલવાને બદલે સીધા જેલ ભેગા કરો તેવી પણ મિત્રો સૂચના આપવામાં આવી હતી. હાથમાં મિત્રો 10 દિવસ ખાસ કરીને પાટી પકડશે એટલે કે જેલ ભોગવશે તો બધું સરખું થઈ જશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. જો કે મિત્રો ખાસ કરીને ટ્રાફિક નિયમોનો અત્યારે ખાસ કરીને ખૂબ જ કડકમાં પાલન થઈ રહ્યું છે, તેવામાં તમે જોઈ રહ્યા છો કે હેલ્મેટ વગરના લોકોને પણ ચલાવી લેવામાં આવતા નથી અત્યારે. તો મિત્રો તમે કોઈ પણ પ્રકારની મિત્રો વાહન ચાલક હોય, ટુ વ્હીલર, ફોર વ્હીલર, કોઈ પણ વાહન ચલાવો તે પહેલાં મિત્રો દરેકે દરેક ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું રાખજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો 5 રૂપિયામાં ભરપેટ જમવાનું ગુજરાતની અંદર મળશે. મિત્રો, તમને જણાવી દઈએ તો એપ્રિલ 2024ના મહિનાથી લઈને અત્યાર સુધીમાં હજારો શ્રમિક પરિવારોને 5 રૂપિયામાં જે છે તે અનલિમિટેડ ભોજન મળી ચૂક્યું છે. કુલ 75 લાખથી વધારે ભોજનનું વિતરણ પણ કરવામાં આવ્યું છે રાજ્યની અંદર. મિત્રો, તમને જણાવી દઈએ તો એવા લોકો કે જે ગરીબ છે, શ્રમિકો છે, મજદૂરો છે, તેવા લોકો માટે મિત્રો પોતાના ભોજનના પણ પૈસા હોતા નથી, તો તેવા લોકો માટે સરકાર હવે 5 રૂપિયામાં ભરપેટ ભોજન આપશે. આ યોજના મિત્રો જે છે તે છેલ્લા 2 વર્ષથી ચાલે છે. 2024થી લઈને અત્યાર સુધીમાં મિત્રો લાખો લોકોએ જે છે તે આ યોજનાનો લાભ પણ લીધો છે. આ યોજનાનું નામ છે મિત્રો અન્નપૂર્ણા યોજના. આ યોજનાનો લાભ પહોંચાડવા માટે આગામી સમયમાં હવે નવા 100 કડિયા નાકા ખાતે ભોજન વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવશે. એટલે કે આવા 100 નવા સેન્ટર ઊભા કરવામાં આવશે કે જ્યાં તમને 5 રૂપિયામાં ભરપેટ ભોજન મળશે, જેનો લાભ તમે લઈ શકો. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સરકાર આપી શકે મફત ઇન્ટરનેટ. મિત્રો, એટલે કે તમે અત્યારે મોબાઈલમાં જે રિચાર્જ પુરાવો છો, ઇન્ટરનેટ પુરાવો છો, તેને લઈને મોટા સમાચાર. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ ઉપર વિચારણા સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં મિત્રો દેશના પછાત લોકો અથવા ગરીબ વર્ગના લોકો મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય એક છે કે અત્યારે મિત્રો દેશના ગરીબ લોકો કે જેની પાસે નેટ પુરાવાના પણ પૈસા હોતા નથી, તો આવા ગરીબો જે છે તે અત્યારે ચાલી રહેલા ટેકનોલોજી અને નેટનો ઉપયોગ કરીને કદાચ પાછળ ના રહી જાય તેવા લોકો માટે મિત્રો જે છે તે ખાસ કરીને દેશના ગરીબો માટે ડિજિટલ અત્યારે યુગથી પાછળ ના રહી જાય તેના માટે સરકાર દ્વારા ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્વારા મિત્રો ગૃહને આ બિલ ઉપર વિચારણા કરવાની પણ ભલામણ કરવામાં આવી છે અને આ બિલનું નામ છે રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ. અને જો મિત્રો આ બિલ પાસ થશે, યોજના જાહેર થશે, તો મિત્રો મફત ઇન્ટરનેટ આપવાને લઈને સરકાર યોજના બનાવશે. ભવિષ્યમાં મિત્રો જો આ બિલ પાસ થાય છે તો તેને લઈને હું તમને માહિતી જે છે તે આપી દઈશ. તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો.